ભરૂચના પશ્ચિમ વિસ્તાર સહિત સમગ્ર શહેરમાં ચોમાસાના પ્રારંભ સાથે ઉભરાતી ગટરો અને કચરાપેટીઓ સહિત ભૂગર્ભ ગટર યોજનાની ખોદકામની કામગીરીના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. આ અંગે વારંવાર રજૂઆત કરવા છતાં પણ પરિણામલક્ષી કામગીરી ન થતાં અંતે વોર્ડ નંબર એક અને બેના કોંગ્રેસના પાલિકા સભ્યો શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી અને અન્ય સદસ્યો અને લોકો ભરૂચ નગરપાલિકા ખાતે ભરૂચને સ્માર્ટ સિટી નહીં પરંતુ કીચડ સિટી જાહેર કરોના અનોખા વિરોધ પ્રદર્શિત કરતા બેનરો અને હાથમાં કાદવ કીચડથી ભરેલ ડોલ લઈ હલ્લાબોલ કરતા મામલો ગરમાયો હતો.
ભાજપ શાસિત નગરપાલિકા, ભાજપ શાસિત નગરપાલિકા કિચડમાંથી
પાલિકા કચેરીમાં પ્રમુખની કેબિન બહાર કાદવ કીચડ ઢોળવા સાથે કેબિન પર રહેલ પ્રમુખની નેમપ્લેટ પર પણ કાદવ લગાડી લોકોએ તેઓનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. લોકોના આક્રોશને પારખી પ્રમુખ આરવી પટેલ તેઓની કેબિન બહાર આવી લોકોનું લોકોની રજૂઆત સાંભળી આ અંગેની કામગીરી ચાલુ છે અને એક અઠવાડિયામાં તેઓની સમસ્યાનું નિવારણ લાવવાની ખાતરી આપી લોકોનો આક્રોશ શાંત પાડ્યો હતો. લોકોનો આક્રોશ આટલી બધી ચરમસીમાએ પહોંચે ત્યાં સુધી પાલિકા સત્તાધીશો આ જ રીતે કાર્યવાહી કરતા રહેશે તો કદાચ સ્થિતિ ક્યારેક કાબુ બહાર પણ જઈ શકે છે.
દરેક વોર્ડની અંદર મેં પચાસ પચાસ લાખ રૂપિયા ફાળવેલા છે. જે રકમ છે એના કરતાં બીજા દસ લાખ રૂપિયાના કદાચ વધારે કામો આ વોર્ડોની અંદર કરવામાં આવ્યા છે અને કામો ચાલુ પણ છે. અને કેટલાક અત્યારે વરસાદ ઋતુને કારણે પ્રશ્નો ઊભા થાય છે, ખાડા ભરવાના, એ એ પેચવર્ક કરવાની એમની જે કંઈક રજૂઆતો છે એ મેં અત્યારે આવેલા મિત્રો પાસેથી સાંભળી છે. મોટી સંખ્યાની અંદર એમને આવીને અહીંયા જે કંઈક રજૂઆતો કરી એ રજૂઆતના અનુસંધાનની અંદર હું ખાતરી આપું છું કે લગભગ સાત આઠ દિવસની અંદર એમની જે કંઈક નાના મોટા રસ્તા રિપેર કરવાની રજૂઆતો છે એને પરિપૂર્ણ કરવા માટે હું પ્રયત્ન કરીશ.
ભરૂચ નગરપાલિકા ખાતે ઘેરાવો કર્યો અને ભરૂચ નગરપાલિકાની લોબીના અંદર અમે કિચડ પાથરીને પ્રમુખને બી ત્યાં બોલાવીને એમને બતાવ્યું છે કે જો પ્રજા બી આ જ હાલતમાં બહાર જીવી રહી છે, તમે બી બહાર નીકળો, એસી કેબિનમાં બેસીને અને અહીંયા ગપ્પા મારીને કંઈ થવાનું નથી, લોકોની સેવા કરવા આવ્યા છો તો બહાર રહીને કિચડમાં પગ રાખીને સેવા કરો. આજરોજ અમે સમગ્ર ભરૂચના લોકો, દરેક વોર્ડના લોકો અહીંયા ઉપસ્થિત રહીને જે આજે વિરોધ કરેલો છે અને અગાઉ પણ અમે જો અમારા ભરૂચ શહેરની પ્રજાના કામ પૂર્ણ થયા નથી તો અમે આ જ રીતે વિરોધ કરીશું અને આ પ્રજાને જે રીતે આ ભારતીય જનતા પાર્ટીએ પોતાનું કમળ કીચડમાં ખીલે છે એ જ રીતે તેમણે આ કીચડ આખા ભરૂચ શહેરમાં પાથરી દીધું છે.